માતાજી મિત્રો, ગુડ મોર્નિંગ. ફરી એકવાર મારા બ્લોગ વિડીયામાં સ્વાગત છે તમારું. સવારના વાગી ગયા છે સાડા છ. આજ તો બહુ વહેલા ઉઠી ગયા છે. ભાઈ ગાયું બદલાવે રોશે.
તમે છોડાવો હેડો પર એટલે આડું ઉભું રહેવું પડશે.
Good morning.
Good morning.
Good morning.
Good morning.
એને હેડી રહેવા દો, પછી કાંઠા આપણે ગાયું બાર. કંટીન નહીં લઈ જવાની, કંટીન દુખાવો થાય પગમાં.
આ ગાય મેચીને આમાં પાસે લઈ જઈ.
એટલે પાણી પાવા પેલું પાણી પાવું પડે ગાય.
કોણ જ ને પીવે તારે?
મોડા ઉધી રહે કે મય?
કોણ પીવે તારે કે?
આ મસોરું લોહી પી ગઈ છે એટલે ખેતરમાં સરવા લઈ જાય ને. મસોરું બધી હોય પડી રહી નહીં.
ઓહો હો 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 હો, ભરવાનું ચાલુ કરી નાખ્યો જોકે.
હમ. જાડો જા સાપટી હેડ જઈ. એટલે એને ચો જાય છે ઊંધા.
હેડો હવે ભેંસો લાવી.
મિત્રો, આ ભેહોઈ બાચી રહી જતી હતી એને પૂરા પર. તો મિત્રો, આ કેવું ખોડ પડ્યું છે આમાં છે ને, અંભાળી અંભાળી હેડવું પડે. આ લાકડી આવી હોય ને અવાજ કરતું કરતું આમાં ફોન સડાઈને બેઠા જ હોય અમુક ટાઈમે, એટલે આમાં તો જોઈ વિચારીને હેડવું પડે. કંટીભાઈ કેવા ઊભો છે પંખા નેચે. એમને મસોરું બહુ કાઢતી હતી એટલે પંખા નેચે લાવી દીધા છે. તો પપ્પા પેલા બેઠા બેઠા ગાયની વર રાખે છે ને હવે આપણે નાઈ લઈએ. નાવાનું ધોવાનું બાકી પડ્યું છે. મમ્મી વાસેડું વાળા છે.
વાસળું તો વાળવું જ પડે ને, રમાના પગ ના ભાગવાના.
હમ કેના પગ?
રમાના.
જમના પગ ભાગે રહી છે.
રાતે મોરી ફરવા આવે જા.
હા,
અને હવારે વહેલી ઉઠી અને આશરીને આશરી તો રમાના પગ ભાગવા જ પડે.
એમ
આ રમાના પગ ભાગવા પડે તાર.
રાતે જમ આવે ને એટલે જમના પગ ભાગે છે અત્યારે. તો મિત્રો, નાઈ ધોઈને થઈ ગયા છે તૈયાર. એ તું બાર ચમ રાવડા હોય પંખા ને સાહેબ. ઓમાય ઓમાય લે ઓમાય હેડ ઓમાય. ઓય પંખા ને છે, આ પંખા ને છે, ઊભી રે. પંખા તાર હારું ચાલુ કર્યા હી ને તું ઉડી હેડે બાર. આ ફ્રીજનો દરવાજો એવો છે ને ફીટ વાંકો પડે, ના કે આ આટલો ખુલ્લો રહે છે. ગૌરીને સફરજન ખાવું છે.
તો મિત્રો આયા છે મેલડીમાના મંદિરે અને આ કાશવ્યું એમાંથી કાલે ડબ્બો મળ્યો હતો મને બે બે દિવસ પહેલા, કાલે નહીં બે દિવસ પહેલા. જો એ રહ્યો ડબ્બો, અંદરથી ડબ્બો તોડીને પૈસા કોકે કાઢી ભર્યા છે. એકલો ડબ્બો અહીંયા ચડીને જતો રહ્યો ખેતરમાં. એ તો એ ભાઈને પૈસા એ પાછા પકડાવવા પડશે, જો ને છોડશે નહીં અમારે માતા.
અત્યારમાં હવે સાર વાટી નાખો અને પછી છે ને ગાયને નિયાર બિયાર કરી નાખો. થોડી ખટક કરવી છે. શું કરો તમે?
તમે આમો કરો.
પણ અત્યાર
આ
પણ અત્યારમાં સાર વાટવાની કરવાની હોય ને
સારે વઢાય બધે થાય.
એ બધો ભેળો કરી નાખો એટલે મારે જનાવર ના પહેન ખોટી બાળવાનો છે એને. એની સાર વાટી નાખો. આમ તો ઓખાવાળી શીખરે આવે છે કે શું કરે છે?
માથે
મિત્રો હવે સાડા દસ વાગી ગયા છે અને ઢોરોને સાર પૂરો બધું કરી નાખો. કામ કરી કરીને થાચી જશે માપડો. તો આજે જમવાનું આમંત્રણ છે ગામમાં બળદેવભાઈના, તો એટલે આજે બધા જમવા જઈ જઈએ છીએ. બોલો ક્યાં જવાનું છે?
જમવા બાજે ભાઈ છે.
એમ તો અમે લોકો બધા જમવા હેડ્યા છે. બાઇક લેવું પડશે ને અગ્નેશ? તારું બાઇક બહાર પડ્યું છે તો હેડો ઝપા ઉગાડો હેડો. આ જો અમારે રસોઈયા છે, પૂરીઓ કાઢે છે ફાટ ફાટ. અરે આ રસિકભાઈ ભાળો જે પૂરીઓ વણે છે, ફટાફટ પૂરીઓ વણે છે રસિકભાઈ.
બોર્ડર હોય તો.
અને અમારા જાનાભાઈ પુરોહિત, જાનાભાઈ જાનાભાઈ વાલજીભાઈ પુરોહિત એવા કારીગર છે ને, એટલે આમ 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 કોઈ એનું માપ જ નહીં. આમ ઊંચા તાકો એવી રસી. હે
તમે નહીં લ્યો.
આ અમારા રસિકભાઈ પણ એવા કારીગર છે હો. રસિક હે બાપુને મળ્યા ને, બાપુને મળ્યા, રસિકભાઈ મળ્યા, જાનુભાઈ મળ્યા.
બાપુને મેળ દે. ગોવા પાછા ના કે પાછું ચોક બૈરું હોય તો ફોર્ચ્યુન જોવાનું છે કે શું હોય?
આ બધા પીરહાણિયા છે અમારે, અમારા પીરહાણિયા છે.
ભલે હોય પણ અડધા અડધા
અમારે નિકોભાઈ, પ્રાણભાઈ, સરપંચ બાબુભાઈ, રાકેશભાઈ, જમવાનું ચાલુ છે. છે જયસિંહલાલ, જયસનબા, હા ખાધો હો તાપીને હોય.
બોલો બોલો. હો હો.
તો મિત્રો હવે જમવા જતા જમીન આવી ગયા છો. હવે આવતા આવતા જુઓ મિત્રો, અમારે તો વદરા આવી ગયા ને એટલે બધું રમણ ભમણ કરી નાખ્યું. વદરા કોઈ રાખતા જ નહીં મિત્રો. તો મિત્રો અમારે જૂના ભાઈબંધ આવે છે, તો એમને કંઈક ચા પાણી બીજું કરાવવા. ભાઈબંધો આવ્યા છે અને ગામના જેવા કોઈ એવા આગેવાનો છે. રામ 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 રામ.
રામ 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 રામ.
અને આ અમારા ગામના પટેલ છે. આમને અમારા ધારોસણ ગામનો તોરણ બધેલો છે. એમના વડાવો વડાવા ડોહાઈ એમ કે દાદાએ એમનાથી જ ખાતમુહૂર્ત થયેલો છે. અને આ અમારે રઘુભાઈ છે, એ અમારા આજથી મોડીને પચીસ વર્ષના જૂના જેવા કોઈ એવા ઘરણિયા એમના પપ્પા એટલે કે વીરાબા વીરાબા એ તો જે લોકો પામ્યા છે, પણ આજ સુધી એમ કે અમારે બધા ઘરના ભાઈઓ પોતાના ભાઈઓ જેમ રાખી રહ્યા છે. આ બધા અમારા ગામના જેટલા બ્રાહ્મણો છે એટલા અમાને મોતી અમે છીએ, પણ અમને ભાઈએ જેમ રાખે છે. એટલે એમ ભાઈ આવે છે, જાવું છે વદણી કોણ ભરવા. હવે સકડો લઈને આવી ગયા છે. કોણ ડોલતા ચમ આવો છો? ડોલતા ડોલતા ચમ આવો કોણ?
નશામ છે નશામ.
એમ ઊંઘનો નશો, ઊંઘનો નશો આવી ગયા છો.
ઓય હે
હવે સટલિયામાં ફોન ભરી નાખો.
આ કહો ફોન.
ફોન નવો લાવ્યો ને પંદર હજારનો.
હા તેમાં તાર હે
હમ Agri business centre Vinod trading group, એમના ત્યાંથી ટોટલ વસ્તુ મળશે, ખાતર, બિયારણ, બિયારણ બધું. ચલો રણજીત હેડો, બિલ બનાવી નાખો આપણે. હા તો રણજીતને વીડિયો લઈ લો, બરાબર?
હા,
વીડિયો લઈ લો રણજીતને. આલ્યું છે જમાનું આલ્યું છે ને,
જમાનું.
એટલે હાથ સવિતા
મારા
ભણાઈ નાખો. મિત્રો કોણ ભણવાનું હવે ચાલુ કર્યું છે. અને આ અમારે ભરતભાઈ ભણા છે, ભણાભાઈ છે અમારે શારદાબેન ને પાટણથી. અને આ બધું જુઓ, આ મનુભાઈ સતીશભાઈ મનુભાઈ નું આ બધું ખોણનું ગોડાઉન છે. ખોણ ગમે તેવું ખોણ જોઈશે તે અહીંથી મળી રહે, જે જોઈશે એ વસ્તુ મળશે. તો ભરતભાઈ અહીંયા કોણ બોણ બધું વ્યાજબી ભાવે મળી રહે ને અહીંયા?
મજામાં મામા? આ વ્યાજબી ભાવે મળી રહેશે. વિનોદ ટ્રેડિંગ એગ્રી બિઝનેસ વદાની.
હા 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 રેડી. બોલો રાજુભાઈ, શું કેવું છે?
ભાઈ હાલ પંદરના પંદર અને પેલા મૂળિયા કાઢવાનો એક જ રૂપિયો હતો, પણ સરકારે દોઢ રૂપિયો વધાર્યો એટલે અઢી રૂપિયા છે.
હા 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 અઢાઈ રૂપિયા છે. હા એટલે
હા, એટલે હાલ મૂળિયા કાઢવા કોઈ ઘટાડવાના હોય ને તો કહેવાનું, તો આપણા પાસે ગેંગ આખી છે અને હા મૂળિયા કાઢવાની બરાબર.
હા છે મૂળિયો કાઢવા વાળી, બરાબર.
તમારે મૂળિયા એવા કાઢશે ને કે એ મૂળિયું પોગળશે નહીં, બરાબર.
હા વળ પોકર છે નહીં, બરાબર. રેડી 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 રેડી.
એટલે અઢાર પંદરના પંદર અને મૂલ્ય કાઢવાનો રૂપિયો.
પણ ના રૂપિયો
સરકારે કીધું કે દોઢ રૂપિયો તમને ડિસ્કાઉન્ટ અઢી રૂપિયા થયા.
દોઢ રૂપિયો થાય. ચલો તો મિત્રો હવે વદાણીથી નીકળી ગયા છો અને હવે ભરી દીધો શટલ, બરાબર હેડ્યા છો જણો ના.
ચલો તો મિત્રો હવે ફોન લઈને ઘેર આવી ગયા છે, તો હવે ઉતારી નાખો. રાજુભાઈ તમે બેહો. મિત્રો હવે ગાયો બીજી દોરાઈ ગઈ છે, હવે આ છેલ્લી ગાય દોરાય છે, તો હવે ભેંસો છૂટી સરે છે, બોજી કાઢો ખેતરમાં જઈ આવે. રોજ આવે છે બહુ, જે જગ્યાએ રોજ આવે ને અહીંયા કોક થોડો હમો કરવો પડશે. ચોળી વાવી છે, થોડો ચોપડો ગાર વાયો છે, પણ અમને એવું હતું કે ચોળીનું શાક કરીને ખાશે, પણ મને એમ લાગે છે કે રોજ કોઈ રાખે એમ નહીં, એમાં સુધી શાક થાય એવું લાગતું નહીં. બરાબર, અત્યારે તો રોજડા શાક કરે છે.
તો મિત્રો સાંજના વાગી ગયા છે સાત ને આપણે દુકાને દુકાન બીજી બતાવીને આવી ગયા છે ઘરે. ભાઈ બેઠા છે જમવા, મમ્મીની રોટલી બનાવે છે. અમે એ હવે ખાઈ લો, બટાકાની સબ્જી બનાવી છે. મિત્રો બટાકા ગિલોડીનું શાક છે. પપ્પા ભાઈ ને હું બેસી ગયા છે જમવા. બીજું શું, આ ભાખરી છે ને? ભાખરી છે રોટલી છે?
તમારા એટલા રોટલીમાં ને ભાખરીમાં ને અડધ કરોડો છે.
હવે
મિત્રો તમારે કુટલે જમવું હોય તો આવી.
ભાખરીમાં નહીં, રોટલીમાં નહીં.